નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો ખૂબ અગત્યનો ટ્વેલ્થનો ટોપિક છે, ચેપ્ટર છે પ્રત્યાવર્તી પ્રવાહ. મિત્રો ઓલ્ટરનેટિંગ કરંટ, આમ તો કરંટના બે પ્રકાર છે, એસી અને ડીસી. તો આ એસી કરંટની વાત કરવાની છે. આપણે ઘરની અંદર મોટા ભાગે ઉદ્યોગોની અંદર જે પ્રવાહ વપરાય છે એ ઓલ્ટરનેટિંગ કરંટ છે. એના વિશે મિત્રો આપણે ટૂંકમાં જોઈએ, આપણા ઘર, ઓફિસ કે સ્કૂલના વાયરિંગમાં જે વોલ્ટેજ છે તે સમય સાથે સાઇન વિધેય અનુસાર બદલાય છે. સાઇન વિધેય એટલે આ રીતે મિત્રો, શૂન્ય હોય પછી વધવા મળે, મહત્તમ થાય, પાછું ઘટવા મળે, પછી એની દિશા ચેન્જ થાય. આથી તેને એસી વોલ્ટેજને લીધે પ્રવાહને પ્રત્યાવર્તી પ્રવાહ કહે છે. એટલે બદલાતો જતો હોય, વધે ઘટે. એસી વોલ્ટેજ ટ્રાન્સફોર્મર દ્વારા સરળતાથી વધી કે ઘટી શકે છે. એટલે એને વધારવું હોય તો વધી શકે, ઘટાડવું હોય તો ઘટી શકે. મિત્રો એસી વોલ્ટેજ દ્વારા વિદ્યુત ઉર્જાનું લાંબા અંતરે ઓછા ઉર્જા વ્યય માટે ટ્રાન્સમિશન કરી શકાય છે. આપણે ધારો કે આપણે સુરતની વાત કરીએ તો સુરતમાં વીજળી આપણે સામાન્ય રીતે જે તે શહેર હોય ત્યાં ઉત્પન્ન ના થતી હોય, પણ એનાથી દૂર જળ વિદ્યુત મથક હોય ત્યાં ઉત્પન્ન થતી હોય, તો ત્યાંથી વીજળીને આપણે જે તે સિટી સુધી પહોંચાડવી છે. સુરતની વાત કરીએ તો છેક ઉકાઈમાં વીજળી ઉત્પન્ન થાય તો ત્યાંથી સુરત સુધી લાવવી છે તો સો એક કિલોમીટર થાય, તો એને ત્યાંથી અહીંયા લાવવા માટે શું કરવું પડે મિત્રો? એસી વોલ્ટેજ સામાન્ય રીતે વધારવો પડે છે. એના માટે ટ્રાન્સફોર્મર વપરાય છે. આનાથી વિદ્યુત ઉર્જાનો વ્યય ઓછો થાય છે અને સહેલાઈથી વીજળી પહોંચી જાય છે મિત્રો. હવે એની અંદર મિત્રો આપણે જોઈએ છીએ માત્ર અવરોધ, માત્ર ઇન્ડક્ટર, માત્ર કેપેસિટર. તો જો અવરોધને લાગુ પાડેલ એસી વોલ્ટેજ, તો આકૃતિમાં એક અવરોધ આરને એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલ છે. અવરોધ છે, આ એસી પ્રાપ્તિ સ્થાનની સંજ્ઞા છે. પ્રાપ્તિ સ્થાનના વોલ્ટેજને આપણે સાઇન વિધેય અનુસાર બદલાઈએ. હમણાં કીધું ને કે આ વોલ્ટેજ સાઇન વિધેય અનુસાર બદલાય છે. આ મહત્તમ વોલ્ટેજ છે અને આ એની કોણીય આવૃત્તિ છે. તો બંધ પરિપથ માટે કિર્ચોફનો બીજો નિયમ લગાડીએ આપણે તો વીએમ સાઇન ઓમેગા ટી આના માટે Vm sine omega T. અને આમાંથી વહેતો પ્રવાહ શું આવે? આઈઆર. પ્રવાહ આઈ લઈએ તો વોલ્ટેજ બે છેડા વચ્ચેનો આઈઆર થાય. બંધ ગાળા માટે is equal to zero. તો આઈઆર આ બાજુ, છેદમાં આપણે આઈને કર્તા બનાવી આર છેદમાં લઈ લઈએ, વીએમ બાય આર. પણ મહત્તમ વોલ્ટેજ છેદમાં અવરોધ એટલે મહત્તમ પ્રવાહ આપણે આને કહીએ છીએ. આઈ બરાબર I M sine omega T. Okay, આ ઓહમના નિયમ જ છે. ડીસી માટે જે ઓહમનો નિયમ છે ને એવો નિયમ જ છે મિત્રો. તો આ છે મિત્રો પ્રવાહનું સૂત્ર, ક્યારે માત્ર અવરોધ લાગુ પાડ્યો હોય ત્યારે મિત્રો. અને ત્યારે છે ને વોલ્ટેજની કળા પણ આપણે શું લીધી છે મિત્રો? વોલ્ટેજ આપણે લીધો વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. પ્રવાહ પણ શું આવ્યો? આઈ બરાબર I M sine omega T. બેયની કળા સરખી છે મિત્રો, અર્થાત કળા તફાવત શૂન્ય છે. ઓહમનો નિયમ અવરોધ માટે એસી અને ડીસી બંને વોલ્ટેજ માટે લાગુ પાડી શકાય છે. આકૃતિમાં માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથ માટે વોલ્ટેજ અને પ્રવાહ સમયની સાથે કેવી રીતે બદલાય તે દર્શાવેલ છે. કારણ કે બંનેમાં કળા સરખી છે એટલે શૂન્ય સમયે બે શૂન્ય, પછી વોલ્ટેજ મહત્તમ થાય તો પ્રવાહ મહત્તમ, વોલ્ટેજ શૂન્ય થાય તો પ્રવાહ શૂન્ય. આવી રીતે સાઇન વિધેય અનુસાર બદલાય છે. વળી પાછી પોતાની દિશા બદલે છે, વોલ્ટેજ મહત્તમ તો પ્રવાહ મહત્તમ, બદલાયેલી દિશામાં. પણ છે ને વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી અને આઈ બરાબર I M sine omega T, બેની કળા સરખી છે, એટલે મિત્રો કળા તફાવત શૂન્ય છે. માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથ માટે તત્કાલીન પાવર અને વાસ્તવિક પાવરના સૂત્રો. તો મિત્રો આ પ્રવાહનું સૂત્ર, તો પાવરના સૂત્રની વાત કરીએ તો અવરોધ ધરાવતા એસી પરિપથ માટે વી અને આઈ બંને સમાન કળામાં હોય છે. એ પૂર્ણ ચક્ર દરમિયાન તત્કાલીન પ્રવાહના મૂલ્યનો સરવાળો શૂન્ય થાય છે અને સરેરાશ પ્રવાહ શૂન્ય થાય છે. કારણ કે મિત્રો તમે જુઓ દિશા ચેન્જ થતી હોય બંને અને સરવાળો શું થાય? શૂન્ય થાય, છતાં પાવર વ્યય શૂન્ય નથી. આ પાવર વ્યય I square R મુજબ વ્યય પાવર થાય છે, એટલે કે I square પર આધારિત છે. અવરોધમાંથી એસી પ્રવાહ પસાર થાય ત્યારે જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય અને અવરોધમાં વ્યય થતો તત્કાલીન પાવરનું સૂત્ર છે પી બરાબર I square R. આપણે ડીસીની અંદર જોયું I square R, તો અહીંયા આપણે સ્મોલ આઈ છે, માત્ર ફરક એટલો છે. હમણાં આપણે પ્રવાહનું સૂત્ર મેળવ્યું આઈ બરાબર I M sine omega T, તો I M sine square omega T. મિત્રો ચેપ્ટર છે ને ખાસ કરીને ગુજરાત બોર્ડમાં પણ સ્ટુડન્ટને ઘણું બધું હાર્ડ પડતું હોય, એટલે એ લેવલથી આપણે થોડીક થિયરી ડીપમાં અને વ્યવસ્થિત આપણે આપી છે. સૂત્રો તો છે જ બધા, પણ સાથે સાથે થોડોક થિયરિકલ કન્સેપ્ટ પણ આપણે વધારે લીધો છે.
એક પૂર્ણ ચક્ર દરમિયાન સરેરાશ પાવર, એવરેજ પાવરની બેમાંથી સંજ્ઞા છે I square R, આઈની કિંમત. હવે I square અને આર અચળ છે, અહીંયા આર આવશે, આઈની કિંમત. આ I square અને આર કોમન નીકળ્યા તો સાઇન સ્ક્વેર ઓમેગા ટી. હવે એનું થાય વન હાફ, કારણ મિત્રો સાઇન સ્ક્વેર ઓમેગા ટી એટલે છે ને આવું થાય one plus cos two omega t by two, one half આમનું plus one half common નીકળે કોસ ટુ ઓમેગા ટી. તો મિત્રો સાઇન હોય કે કોસાઇન હોય એનું એક આવર્તકાળ પરનું સરેરાશ મૂલ્ય શૂન્ય થાય, બસ ટી હોવો જોઈએ, એટલે one half plus one half zero, સાથે વિધેય હોય તો વન હાફ કોમન નીકળે, આ વન હાફનું વન હાફ થાય, એટલે આનું આપણે વન હાફ લીધું તો આપણે one half I I M square into R છે. પ્રવાહ અને વોલ્ટેજના આરએમએસ મૂલ્ય, એસી પ્રવાહ. આમ તો શું થાય મિત્રો કે મેથેમેટિક રીતે આપણે લખવું હોય તો પ્રવાહ કયો લખીએ? મહત્તમ લખીએ, શૂન્ય લખીએ, વચ્ચેનો કોઈ લખીએ. પ્રેક્ટિકલી રીતે આપણે જોયું કે હાર્મોનિક વિધેય અનુસાર બદલાય, સાઇન અનુસાર. તો પછી આપણે લેવો કયો? મહત્તમ લેવો, શૂન્ય લેવો? તો એના માટેનું આરએમએસ મૂલ્ય વ્યાખ્યાયિત કરવું પડે છે. પ્રવાહ અને વોલ્ટેજના આરએમએસ મૂલ્ય, એસી પ્રવાહ અને વોલ્ટેજ સમયની સાથે સાઇન વિધેય અનુસાર હાર્મોનિક રીતે બદલાય છે. આથી તેનું હાર્મોનિક એટલે સમય સાથે વધતું ઘટતું વિધેય, આથી તેનું માપન કરવું શક્ય નથી. આ હેતુથી તેને આરએમએસ મૂલ્ય મેળવવામાં આવે છે. આપેલ રાશિના વર્ગના સરેરાશનું વર્ગમૂળ, એટલે કોઈ પણ જે આ રાશિ હોય એનો વર્ગ કરો, પછી સરેરાશ લો, પછી એનું વર્ગમૂળ લો. સરેરાશ એક આવર્તકાળ પર લેવું જનરલી ઝીરોથી ટી સુધી, તો એને આરએમએસ મૂલ્ય અથવા કેપિટલ આઈ વડે દર્શાવે છે. તો જો વર્ગ કરી સરેરાશ લીધું અને વર્ગમૂળ, હવે આઈની કિંમત મૂકી દીધી. ઓકે, અને છૂટું આપણે પાડીએ છીએ I M square common cross sine square omega t. તો આનું શું થાય મિત્રો? આનું વન હાફ હમણાં આપણે મેં તમને સમજાવ્યું, વન હાફ એટલે આઈ એમ છેદમાં રૂટ ટુ, મતલબ આઈઆરએમએસ બરાબર આઈ એમ અપન રૂટ ટુ અથવા કેપિટલ આઈ પણ કહેવાય, અને વન અપન રૂટ ટુ એટલે ઝીરો પોઈન્ટ સાતસો ને સાત ટકાવારીમાં જોઈએ સિત્તેર પોઈન્ટ સાત ટકા, એટલે કે મહત્તમ જે પ્રવાહ હોય એનું સિત્તેર પોઈન્ટ સાત ટકા મૂલ્ય લ્યો ને એટલે એનું આઈઆરએમએસ મૂલ્ય આવે. મેથેમેટિક રીતે લખવામાં આવે છે. પ્રવાહના આરએમએસ મૂલ્યના સ્વરૂપમાં પાવર, તો આપણે પાવરનું જે સૂત્ર મેળવ્યું હતું એ, અને કેપિટલ પી પણ કહેવાય. તો આ શું છે મિત્રો? કેપિટલ આઈ પણ કહેવાય, I square R. આ રીતે આરએમએસ વોલ્ટેજ અથવા અસરકારક વોલ્ટેજ આનું મેળવતા નથી, પણ સેમ આપણે લખી શકાય છે. I M is equal to V M by R, V M બરાબર આઈ એમ આર.
આ આના ઉપરથી આપણે આવું લખી શકાય. હવે બે બાજુ રૂટ ટુ રૂટ ટુ વડે ભાગાકાર કરીએ તો આ શું થયું? વીઆરએમએસ આઈઆરએમએસ, આ કેપિટલ વી આઈઆર. એટલે સેમ જે ડીસીનું હતું ને સૂત્ર, એવું જ આપણે એસીનું સૂત્ર બતાવ્યું. જો એસી વોલ્ટેજ અને એસી પ્રવાહ માટેના નિયમ જેવા જ છે, જે ડીસી વોલ્ટેજ અને ડીસી પ્રવાહ માટેના નિયમ જેવા જ છે, બરાબર છે? એટલે આ એસી વોલ્ટેજના જે નિયમો છે એ ડીસી વોલ્ટેજના નિયમની જેવા જ છે. એ બેઠા ડીસીના સૂત્રો પણ આપણે યુઝ કરી શકાય, એ આપણે એના દ્વારા સાબિત કર્યું. પી બરાબર I square R, આઈને બદલે V square by R square ઉડી જાય, એટલે પી બરાબર વી સ્ક્વેર બાય આર. જે આર બરાબર વી બાય આઈ, તો પી બરાબર વીઆઈ. તો માત્ર અવરોધ જ્યારે પરિપથમાં જોડેલા હોય તેના આપણે પ્રવાહના સૂત્રો જોયા, વોલ્ટેજના સૂત્રો જોયા, પાવરના સૂત્રો જોયા. મિત્રો, ટૂંકમાં આપણે લઈ લઈએ કે માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથમાં વોલ્ટેજના પ્રવાહ બંને સમાન કળામાં હોય, એટલે કે કળા તફાવત શૂન્ય હોય. વોલ્ટેજના આરએમએસ મૂલ્યને નીચે મુજબ દર્શાવવામાં આવે છે: V R M S V F by V M by root two અને I R M S I M by root two. જો વીટી એ સમયનું વિધેય હોય તો ટી જેટલા સમયગાળા પર આ વિધેયનું સરેરાશ મૂલ્ય આટલું થશે મિત્રો. ટી બરાબર વન અપોન ટી જીરોથી ટી એફ ટી ડીટી. જો વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનમાંથી મળતો વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી હોય તો તેનો આવર્તકાળના અર્ધચક્ર પરનો સરેરાશ મૂલ્ય. અર્ધચક્ર એટલે મિત્રો જીરોથી ટી બાય ટુ લેવાનું. આ જે છે સૂત્ર, જીરોથી ટી બાય ટુ ભાગ્યા ટી બાય ટુ લેવાનું. અહીંયા ટી છે ને એમ ટી બાય ટુ લેવાનું, અહીંયા ટી બાય ટુ, એટલે ટુ વીએમ બાય પાય આવે. બહુ અગત્યનું છે, યાદ રાખજો મિત્રો. જો એસી વિદ્યુત પ્રવાહ આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી વત્તા આઈએમ કોસ ઓમેગા ટી હોય તો પ્રવાહનું આરએમએસ મૂલ્ય સરેરાશ મિત્રો આટલું થાય છે, બે અલગ અલગ વિધેય હોય તો. ત્યાર પછી મિત્રો આ જ વસ્તુને ફેઝર દ્વારા આપણે દર્શાવવું છે. છે માત્ર અવરોધ જ, પણ આપણે જે ફેઝર એટલે ઘૂમતો સદિશ થાય મિત્રો. ફેઝર એટલે શું? માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથ માટે વી અને આઈનો ફેઝર ડાયાગ્રામ સમજાવો. ફેઝર વડે એસી પ્રવાહના વોલ્ટેજની રજૂઆત. તો એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત દર્શાવવા ફેઝરની સંકલનનો ઉપયોગી છે. ફેઝર ડાયાગ્રામના ઉપયોગથી એસી પરિપથ પરિપથનું વિશ્લેષણ સરળતાથી થાય. જો મિત્રો, તો આ જ આકૃતિ આપણે પાછળ પણ દર્શાવી છે. ફેઝર એ એક સદિશ છે જે ઉગમ બિંદુથી આસપાસ ઓમેગા જેટલી કોણી ઝડપે ભ્રમણ કરે છે. ઘૂમતો સદિશ આવી રીતે.
આ સદિશનો એક્સ અક્ષ સાથેનો ખૂણો થીટા ઓમેગા ટી સમયની સાથે સતત બદલાય છે, એટલે કે તે એક્સ વાય સમતલમાં ભ્રમણ કરે છે. આથી એને ઘૂમતો સદિશ કહેવાય. હવે અહીંયા છે ને મિત્રો, આ વોલ્ટેજનો ફેઝર છે જો અહીંયા, અને આ પ્રવાહનો ફેઝર. અત્યારે ટી સમય આટલી કળા છે, પછી સમય સાથે બદલાયા કરે અને થીટા સતત બદલાયા કરે છે. તેના મિત્રો આપણે ઘટકો પાડીએ છીએ. વી અને આઈ ફેઝરના ઉધ્વ ઘટકો સાઇન વિધેય અનુસાર બદલાતી રાશિઓ વી અને આઈને રજૂ કરે છે. જો આના જે ઘટક છે ઉધ્વ ઘટક એટલે આ આ બાજુનો ઘટક, બરાબર છે. તો આ કયો છે? વીએમ સાઇન ઓમેગા ટી, અને આઈનો શું છે? આઈએમ સાઇન ઓમેગા ટી. જે મિત્રો વી અને આઈને રજૂ કરે છે. વી અને આઈ ફેઝરના માન એ વી અને આઈના કંપ વિસ્તાર વીએમ અને આઈએમ દર્શાવે છે. આનો કંપ વિસ્તાર મિત્રો દર્શાવે છે અને આનો કંપ વિસ્તાર દર્શાવે છે. એસી ઉદ્ગમ સાથે જોડેલ અવરોધ માટેનો ફેઝર ડાયાગ્રામ આકૃતિમાં દર્શાવ્યો છે. આકૃતિમાં ટી વન સમયે વી અને આઈના ફેઝરો સમાન કળામાં છે. આ વખતે વી અને આઈના ઉધ્વ ઘટકો V M sine omega T one અને I M sine omega T one છે. જો આનો ઘટક છે આ અને આનો ઘટક આ. જેમ જેમ ફેઝર ઓમેગા આવૃત્તિ સાથે ભ્રમણ કરે છે તેમ તેમ આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વક્રો રચાતા જાય છે, બરાબર. આ આમ ભ્રમણ કરે છે, આ એના અનુરૂપ આમ આગળ વધે છે. માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથમાં વી અને ફેઝર એક જ દિશામાં છે, એટલે કે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત શૂન્ય છે. હવે એક જ દિશામાં જો આ વોલ્ટેજ એ જ દિશામાં પ્રવાહ છે. મિત્રો ઇન્ડક્ટરને લાગુ પાડેલા એસી વોલ્ટેજ, માત્ર અવરોધ માટે આપણે તમામ સૂત્રો જોયા, વોલ્ટેજના, પ્રવાહના, પાવરના, ફેઝરની રીતે કેવી રીતે રજૂઆત કરવો. હવે આપણે માત્ર ઇન્ડક્ટર જોડેલું હોય ત્યારે આ જ બધા સૂત્રો ફરીવાર આપણે જોઈશું. અને ઇન્ડક્ટરના અવરોધને શું કહેવાય ખબર? ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહેવાય. એટલે માત્ર ઇન્ડક્ટર ધરાવતા એસી પરિપથ માટે વોલ્ટેજ અને પ્રવાહના સૂત્રો મેળવી ઇન્ડક્ટિવ રિએક્ટન્સ. ધારો કે એસી પ્રાપ્તિ સ્થાન સાથે જેનો અવરોધ અવગણ્ય હોય અને વાસ્તવિક અવરોધ શૂન્ય હોય, પણ જે કાલ્પનિક અવરોધ હોય ને એને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહેવાય. તેવા ઇન્ડક્ટરને જોડેલ છે. આ પરિપથને શુદ્ધ ઇન્ડક્ટિવ પરિપથ કહેવાય. જે એસી પરિપથમાં માત્ર ઇન્ડક્ટર જોડેલું હોય એને શુદ્ધ ઇન્ડક્ટિવ પરિપથ કહેવાય. તો આ ઇન્ડક્ટરની સંજ્ઞા છે. તો આ ઇન્ડક્ટર એસી વોલ્ટેજ સાથે જોડેલું છે. એસી પ્રાપ્તિ સ્થાનનો વોલ્ટેજ આટલો છે. આપેલ બંધગાળા માટે કેએસએલ વાપરીએ તો વી માઇનસ વીએલ. હવે આપણે વીએલ માટે ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે સ્થિતિમાનનો તફાવત શું જોયો? V L is equal to L D I by D T. તો કિંમત ઓકે, હમણાં વોલ્ટેજનું આ જે સૂત્ર જોયું તે એસી વોલ્ટેજનું, અને આ બાજુ લાવીએ છીએ છેદમાં એલ.
સમીકરણ બે દર્શાવે છે કે પ્રવાહ આઈટીએ સમયનું એવું વિધેય છે કે જેનો ઢાળ ડીઆઈ બાય ડીટી એ સાઇન વિધેય અનુસાર બદલાતી જતી રાશિ મળે છે અને જેની કળા વોલ્ટેજ જેટલી જ છે અને કંપ વિસ્તાર વીએમ બાય આર છે. એટલે આપણે અહીંયા શું કર્યું મિત્રો? આ ડીટીને જો અહીંયા લઈએ છીએ, સંકલન લઈએ તો વીએમ બાય એલ કોમન નીકળે, કોસનું માઇનસ સાઇનનું માઇનસ કોસ, ઓમેગા ટીનું આપણે omega, cos omega, omega common કાઢીએ, માઇનસ કોસ ઓમેગા ટી વત્તા અચળાંક. હવે આપણે જે કોસ ઓમેગા ટી છે ને મિત્રો, અને પેલા sine pi by two minus omega કરીએ તો આને આવી રીતે આપણે લખી શકાય minus sine omega t minus pi, change કરી શકાય, કારણ કે સાઇન માઇનસ થીટા, ઓકે, તો એને આપણે શું લખી શકાય? Minus sine theta. તો આના પરથી આપણે આવું ટૂંકમાં ચેન્જ કરી શકાય. સાઇન થીટા એટલે થીટા, તો આપણે આને આમ ચેન્જ કરી શકાય. તો ચેન્જ કર્યું, જુઓ આ જે છે ને કોસ એટલે sine pi by two minus theta થાય, એટલે omega two minus pi by two કર્યું. હવે I M is equal to V M by L, આ જે છે બરાબર, આ માઇનસ કોસ ઓમેગા ટી બરાબર મિત્રો આવશે એ લીધું. હવે આનો કંપ વિસ્તાર ઓમેગા એટલે અવરોધ સાથે સામ્યતા ધરાવતી રાશિ છે, જેને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહેવાય અને આને એક્સેલ વડે દર્શાવાય. કોને? આને આને એક્સેલ વડે દર્શાવાય ઓમેગા એલને. એક્સેલ બરાબર omega L V M by omega L I M બરાબર. તો ઇન્ડક્ટિવ રિએક્ટન્સ ઓમેગા એલનું પરિણામ પરિમાણ અવરોધના પરિમાણ M one L two T minus three minus three છે, જે અવરોધનું એકમ છે એ જ ઓમેગા એલનો એકમ. એટલે આ પણ બહુ ઘણીવાર ઓમેગા એલનું પારિમાણિક સૂત્ર પૂછાય છે. એનો એસઆઈ એકમ અહમ છે. શુદ્ધ ઇન્ડક્ટિવ પરિપથમાં ઇન્ડક્ટર પ્રવાહને સીમિત કરે છે, નિયંત્રણમાં રાખે છે. ઇન્ડક્ટિવ રિએક્ટન્સ ઇન્ડક્ટર અને પ્રવાહની આવૃત્તિના સમપ્રમાણમાં રહેશે. જે ડીસી પરિપથમાં અવરોધ પ્રવાહને અવરોધે, તેવી જ રીતે એસી પરિપથમાં રિએક્ટન્સ એસી પ્રવાહને અવરોધે છે મિત્રો. એટલે ઇન્ડક્ટરનું પણ મહત્વ છે. શુદ્ધ ઇન્ડક્ટિવ પરિપથ માટે ફેઝર ડાયાગ્રામ ઉપરથી પાવરના સૂત્રને આપણે સમજૂતી જોઈએ. હવે આમાં શું છે? કળા તફાવત પાઈ બાય ટુ છે. કેમ? Omega two minus pi by two આપણે જોયું, અને voltage V M sine omega T આના કરતાં પાઈ બાય ટુ માઇનસ છે. એટલે આ ધારો કે કળા આપણે વોલ્ટેજ લઈએ ઓમેગા ટી, તો માઇનસ પાઈ બાય ટુ એટલે પાઈ બાય ટુ એટલે પ્રવાહ અહીંયા આવશે. એટલે આ વોલ્ટેજ તો પ્રવાહ ક્યાં આવશે? પ્રવાહ અહીંયા આવશે. એટલે હવે આ ઘટીને શૂન્ય થાય તો આ વધીને મહત્તમ થાય, એટલે બંને વચ્ચે પાઈ બાય ટુનો ડિફરન્ટ છે. આ મિત્રો ધ્યાન રાખજો. તો આનો આ બાજુનો ઘટક વીએમ સાઇન ઓમેગા ટી, તો આનો આ બાજુનો ઘટક શું થાય? V M sine omega T minus pi by two. આકૃતિમાં શુદ્ધ ઇન્ડક્ટિવ પરિપથ માટેનો ફેઝર ડાયાગ્રામ દર્શાવેલો છે. વી બરાબર V M sine omega T, V અને આઈ કરતાં કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ છે, બરાબર? એટલે કે one upon one by four cycle જેટલો આગળ હોય, બરાબર? આઈ બરાબર I M sine omega T minus pi by two, તો ટી બાય ફોર સમય બાદ મહત્તમ મૂલ્ય ધારણ કરે છે. ઇન્ડક્ટરને મળતો તત્કાલીન પાવર પી બરાબર વીઆઈ. વોલ્ટેજનું સૂત્ર આપણે શું જોયું? વીએમ સાઇન ઓમેગા ટી. જ્યારે પ્રવાહનું શું જોયું? Omega T minus pi by two. V M અને આઈ એમ નજીક રાખીએ, બરાબર? Sine omega T minus pi by ટુનું minus cos omega T, sine omega T, બે વડે ગુણીએ, બે વડે ભાગીએ તો આ શું થઈ ગયું? Sine two theta, sine two omega T. સરેરાશ અચળ વસ્તુ કોમન, આનું એક આવર્તકાળ પરનું સાઇન કે કોસાઇન હોય તો સરેરાશ મૂલ્ય શૂન્ય, એટલે પીએલ શું થઈ જાય? શૂન્ય. એક પૂર્ણ ચક્ર દરમિયાન ઇન્ડક્ટરને પૂરો પડાતો સરેરાશ પાવર શૂન્ય છે. માત્ર ઇન્ડક્ટર ધરાવતા એસી પરિપથ પર શૂન્ય હોવાથી તેવા પ્રવાહને વોટલેસ પ્રવાહ કહેવાય. માત્ર ઇન્ડક્ટર પરિપથમાં હોય ને તો એમાં જે પાવર હોય એને વોટલેસ પાવર કહેવામાં આવે છે. પ્રવાહને વોટલેસ પ્રવાહ કહે છે. ટૂંકમાં માત્ર ઇન્ડક્ટર હોય ત્યારે એસી પરિપથમાં પ્રવાહ એ વોલ્ટેજ કરતાં પાઈ બાય ટુ જેટલો પાછળ અથવા વોલ્ટેજ પાઈ બાય ટુ પ્રવાહ કરતાં આગળ હોય છે. માત્ર ઇન્ડક્ટર ધરાવતા એસી પરિપથમાં પાવર વ્યય શૂન્ય થાય. ઇન્ડક્ટરમાં અસરકારક અવરોધને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહે છે, જેને એક્સએલ ઓમેગા ટી અથવા ટુ પાઈ ન્યુ આવૃત્તિ છે, એફ અથવા વી વડે દર્શાવાય, આ ન્યુ વડે. ઓમેગા એલ છે. ઇન્ડક્ટિવ અવરોધનો એકમ ઓહમ છે. સર્કિટમાં ઇન્ડક્ટર જોડવાથી ઉર્જા વ્યય સિવાય પ્રવાહનું નિયંત્રણ કરી શકાય છે. ટ્યુબલાઇટમાં વપરાતો ચોક જે ઇન્ડક્ટર તરીકે વર્તે છે. પેલી જે જૂની ટ્યુબલાઇટ આવતી એમાં મોટો ડટ્ટો આવતો, ચોક કોઇલ, બરાબર? એ ઇન્ડક્ટર છે. વાંકા ચૂકી સ્પ્રિંગ અંદર હોય, એ ઇન્ડક્ટર તરીકે વર્તે છે. સ્પ્રિંગ જેવી જ રચના હોય છે. કેપેસિટરને આપણે લાગુ પાડેલ એસી વોલ્ટેજ જોઈએ અથવા પરિપથમાં માત્ર કેપેસિટર હોય ત્યારે શું થાય? તમે જો પંખાની અંદર કેપેસિટર આવે, ઘણીવાર ઉનાળાની અંદર આપણે પંખા ધીમા ચાલતા હોય તો ઇલેક્ટ્રિશિયન એવું કંઈ કેપેસિટર બદલાવવું પડશે અથવા થોડુંક મોટું કેપેસિટર નાખે એટલે ફેરી વધારે આવે.
તો એ પણ મિત્રો એસી પરિપથમાં ખૂબ કામનું છે. તો જોઈએ છે મિત્રો, અને જેની અંદર માત્ર કેપેસિટર હોય ને એને શુદ્ધ કેપેસિટિવ પરિપથ કહેવાય. તો શુદ્ધ કેપેસિટર ધરાવતા એસી પરિપથ માટે પ્રવાહ અને કેપેસિટિવ રિએક્ટન્સ. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ કેપેસિટર સીને એસી વોલ્ટેજ પ્રાપ્તિ, આ કેપેસિટરની સંજ્ઞા છે, પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલ છે. જ્યારે કેપેસિટરને એસી પ્રાપ્તિ સ્થાન સાથે જોડવામાં આવે ત્યારે પ્રવાહને નિયંત્રણ કરે છે, પરંતુ પ્રવાહને અટકાવતું નથી. અહીંયા પણ મિત્રો એસી સંજ્ઞા છે. એસી પ્રવાહના પ્રત્યેક અર્ધચક્ર દરમિયાન તે ચાર્જ અને ડિસ્ચાર્જ થતું રહે છે. ધારો કે ટી સમયે કેપેસિટર પરનો વિદ્યુત ભાર ક્યુ છે અને બે પ્લેટ વચ્ચેનો પીડી વિદ્યુત સ્થિતિમાન તફાવત વી હોય તો વોલ્ટેજ બરાબર વિદ્યુત ભાર ભાગ્યા કેપેસિટર. તો આ બંધ પરિપથ માટે સેમ આગળ જોયું એ જ રીતે વી બરાબર વીસી, આ V V M sine omega T અને વીસી શું છે? ક્યુ બાય સી. ક્યુને કર્તા બનાવીએ તો શું આવશે? V M C sine omega T. D Q by D T, આનું આપણે વિકલન લઈએ છીએ તો વીએમસી, આ સાઇનનું શું થશે મિત્રો? સાઇનનું કોસ ઓમેગા ટી, ઓમેગા ટીનું પાછું ઓમેગા થાય, એટલે અહીંયા જો આવ્યું ઓમેગા, કોસ થઈ ગયું. ડીક્યુ બાય ડીટી એટલે આઈ, કોસ ઓમેગા ટીનું sine pi by two plus omega T કરી શકાય, કારણ કે બીજું ચરણ, બીજા ચરણમાં શું આવશે મિત્રો? સાઇન ધન આવે છે. અને બીજું મિત્રો, અહીંયા જે છે ને આને છેદના છેદમાં લઈ જાઉં છું ઓમેગા સીને, આ છે ને કેપેસિટિવ રિએક્ટન્સ છે અને એક્સી વડે દર્શાવાય છે. આઈએમ બરાબર વીએમ બાય આર સાથે સરખાવીએ તો વન અપોન ઓમેગા સી એ એસી પરિપથ માટે અવરોધ જેવો જ ભાગ ભજવે છે, જેને કેપેસિટિવ રિએક્ટન્સ એક્સી કહે છે. ટૂંકમાં કેપેસિટર જોડવાથી જે અવરોધ નડે તે. તો આ શું થયો? વીએમ બાય એક્સી અને છેદના છેદમાં વીએમ બાય એક્સી, એટલે આઈ બરાબર V M by X C cos omega T. Cos omega ટીને બદલે શું લખી શકાય? સાઇન ઓમેગા ટી વત્તા પાઈ બાય ટુ, અથવા આને આઈએમ શું આવશે? પાઈ બાય ટુ જેટલો આગળ છે આમાં પ્રવાહ. માત્ર ઇન્ડક્ટર હતું તો પાઈ બાય ટુ જેટલો પાછળ હતો. જો કેપેસિટિવ રિએક્ટન્સ એ અવરોધના પરિમાણ જેવું જ ધરાવે છે. કેપેસિટિવ રિએક્ટન્સનો એસઆઈ એકમ ઓહમ છે. જેમ અવરોધ પ્રવાહને નિયંત્રણ કરે છે તેમ કેપેસિટિવ રિએક્ટન્સ એસી પ્રવાહના કંપ વિસ્તારને નિયંત્રિત કરે છે. કેપેસિટિવ રિએક્ટન્સ કેપેસિટિવ અને આવૃત્તિના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. વન અપોન ઓમેગા છે two pi F C, તો એક્સી આ બેના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથ માટે ફેઝર દ્વારા આપણે સમજાવીએ છીએ, પાવર છે. તો આ પ્રવાહ છે પ્લસ પાઈ બાય ટુ આગળ. હવે આગળ હોય તો એનો આલેખ શું આવે? જો વોલ્ટેજ દર વખતે સેમ પોઝિશનમાં plus omega t plus plus એટલે આ બાજુ, પેલું માઇનસ હતું તો નીચે હતું. ઓકે, પ્લસ છે તો અહીંયા આવશે ઓમેગા ટી પ્લસ, અને વોલ્ટેજ તો સેમ જ છે દર વખતે, તો અહીંયાથી આલેખ શરૂ થાય. જો આ પ્લસ એટલે શું થશે કે પ્રવાહ ધારો કે અહીંયા છે શૂન્ય તો મહત્તમ થાય, પ્રવાહ મહત્તમ થાય ત્યારે આ શૂન્ય થાય, એટલે પાઈ બાય ટુ જેટલો પ્રવાહ આગળ હોય છે. સમીકરણ એક બે પરથી કહી શકાય કે વોલ્ટેજ પ્રવાહ કરતાં પાઈ બાય કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ છે. વોલ્ટેજ કરતાં પ્રવાહ કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ છે. ટી વન સમયે ફેઝર ડાયાગ્રામ દર્શાવેલ છે. આકૃતિ પરથી જોઈ શકાય કે પ્રવાહ ફેઝર આઈ એ વોલ્ટેજ વી કરતાં પાઈ બાય ટુ જેટલો આગળ છે, તે જ રીતે વિષમ ઘડી દિશામાં ભ્રમણ કરે છે, એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં. આકૃતિ બીમાં સમયની સાથે વોલ્ટેજ અને પ્રવાહમાં થતો ફેરફાર દર્શાવેલ છે, જેમાં વોલ્ટેજ કરતાં પ્રવાહ ટી બાય ફોર જેટલો વહેલો મહત્તમ મૂલ્ય ધારણ કરે છે. વહેલો અહીં આવશે. કેપેસિટરને પૂરો પડાતો તાક્ષણિક પાવર પી બરાબર વીઆઈ. આ આપણે વીની કિંમત મૂકી, આઈની કિંમત મૂકી. Sine omega t plus pi by two હતું ને, એટલે કોસ ઓમેગા ટી લખ્યું. ઉપર નીચે ટુ ટુ વડે ગુણીએ તો V M I M by two, આ ટુ અહીંયા સાઇન ટુ ઓમેગા ટી, આનું સરેરાશ મૂલ્ય લઈએ તો આ તો ઝીરો આવે, અને અહીંયા પણ શું થાય? સરેરાશ પાવર શૂન્ય. શુદ્ધ કેપેસિટર એસી પરિપથમાં પાવર વ્યય શૂન્ય થાય છે. માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથમાં પ્રવાહ વોલ્ટેજ પાઈ બાય ટુ જેટલો આગળ હોય છે. માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથમાં પાવર વ્યય શૂન્ય હોય છે. કેપેસિટરના અસરકારક અવરોધને કેપેસિટિવ રિએક્ટન્સ કહે છે, જેને એક્સી અથવા one upon two pi nu C અથવા one upon two pi FC વડે દર્શાવે. કેપેસિટિવ રિએક્ટન્સનો એકમ પણ ઓહમ જ છે મિત્રો. આ મિત્રો ખૂબ અગત્યનો ટોપિક. માત્ર અવરોધ જોડેલો હોય, માત્ર ઇન્ડક્ટર અને માત્ર કેપેસિટર હોય ત્યારે શું હોય? તો કે અવરોધ હોય ત્યારે વોલ્ટેજ અને પ્રવાહ એક સરખી કળામાં, માત્ર ઇન્ડક્ટર હોય તો પ્રવાહ પાઈ બાય ટુ પાછળ હોય વોલ્ટેજ કરતાં, અને માત્ર કેપેસિટર હોય તો પ્રવાહ પાઈ બાય ટુ આગળ હોય છે. મિત્રો, એના આપણે જરૂરી વોલ્ટેજના, પ્રવાહના, પાવરના સૂત્રો જોયા અને ફેઝર દ્વારા પણ આલેખમાં આપણે દર્શાવ્યું. તો આશા રાખીએ છીએ મિત્રો કે આ વિડીયો લેક્ચર તમને ખૂબ એટલે ખૂબ જેડબલ એ નીટના સૂત્રો માટે અને ગુજરાત બોર્ડ માટે પણ આ વિડીયો મિત્રો ખૂબ અગત્યનો છે, તો ખાસ મિત્રો જોજો. Thank you.